ખેંટવા પ્રાથમિક શાળામાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દેશના ગૌરવ, લોકશાહી મૂલ્યો અને સંવિધાનની મહાન પરંપરાનું પ્રતીક એવા છવ્વીસ જાન્યુઆરી સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ખેટવા ગામ ખાતે ઉત્સાહ, ગૌરવ અને દેશભક્તિભર્યા માહોલમાં યોજાઈ હતી. આ અવસરે ડીસા તાલુકાના ખેટવા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા ગ્રામજનોની હાજરીમાં દેશપ્રેમની અનોખી ઝલક જોવા મળી. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદનથી કરવામાં આવી. તિરંગો લહેરાતા સમગ્ર પરિસર વંદે માતરમ અને જય હિન્દના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું. આ પ્રસંગે શાળાના આચાર્ય મહેશભાઈ નાઈ, ગામના આગેવાનો, વાલીઓ, શિક્ષક મંડળ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. ઉજવણી દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિથી ભરપૂર સ્વાગત ગીતો, સાંસ્કૃતિક નૃત્ય તથા પ્રેરણાદાયક પ્રવચનો રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. બાળકોની રજૂઆતમાં દેશપ્રેમ, સ્વતંત્રતા સેનાનીઓનું બલિદાન અને સંવિધાનના મૂલ્યોની સુંદર અભિવ્યક્તિ જોવા મળી. વિદ્યાર્થીઓના પ્રવચનોમાં ભારતના સંવિધાનની મહત્તા, નાગરિક ફરજ અને દેશ પ્રત્યેની જવાબદારી અંગે સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને શિસ્ત, સંસ્કાર અને દેશભક્તિના માર્ગે આગળ વધવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન સુકેશાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. ખેંટવા ખાતે યોજાયેલા પ્રજાસત્તાક દિનની ઉજવણી માત્ર ઔપચારિક પૂરતી સીમિત ન રહી, પરંતુ આવતીકાલના જવાબદાર નાગરિકોના ઘડતરનો સંદેશ આપતી દેશપ્રેમની જીવંત પાઠશાળા બની રહી હતી. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.